વડોદરામાં ઇન્ટરનેશનલ મેરેથોન 13મી આવૃત્તિનું આયોજન. વડોદરા ફિટનેસ અને ગૌરવનો સંગમ જોવા મળ્યો. MG વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનની 13મી આવૃત્તિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. My Stride My Pride theme સાથે યોજાયેલી આ મેરેથોનને વડોદરાના ધારાસભ્યો અને સંતો તેમજ બીજેપી વડોદરાના પદાધિકારીઓ દ્વારા ફ્લેગ ઓફ કરવામાં આવ્યું હતું. રાજ્યના ડેપ્યુટી મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ અગમ્ય કારણસર ઉપસ્થિત રહી શક્યા ન હતા. મેરેથોન માટે અત્યાર સુધી 1.11 લાખથી વધુ રેકોર્ડ બ્રેકિંગ રજિસ્ટ્રેશન નોંધાયા. વડોદરા મેરેથોનનું મુખ્ય આકર્ષણ ગજરા રન, એલજીબીટીક્યુ સમુદાયને સમાજમાં ઇક્વેલિટી મળી રહે તે મુખ્ય હેતુ. એમ્સ અને એએફઆઈ દ્વારા પ્રમાણિત આ આંતરરાષ્ટ્રીય સ્તરની રેસમાં ફૂલ અને હાફ મેરેથોન ઉપરાંત 10 કિલોમીટર, હેરિટેજ રન, જવાન રન અને દિવ્યાંગ રનનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરે અને વડોદરાના મહારાણી રાધિકા રાજે ગાયકવાડે પણ દોડવીરો સાથે દોડ લગાવી ઉત્સાહ વધાર્યો. દેશ વિદેશના એલિટ દોડવીરો સાથે ફિટ ઇન્ડિયાનો મજબૂત સંદેશ આપવામાં આવશે.
પાછળ, પાછળ, પાછળ.
સલામ છે આ દિવ્યાંગોને. એમની કેટલીક શારીરિક અક્ષમતાઓ છતાં વડોદરા મેરેથોનમાં દર વર્ષે ભાગ લે છે.